મેઘરજ ઘટક બેમાં રામગઢી એક અને બે સેજામાં પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી સ્પર્ધાનું આયોજન મુડશી મુકામે કરવામાં આવ્યું, જેમાં તાલુકા ઉપપ્રમુખ શારદાબેન ડામોર, મુડશી સરપંચ કાંતિભાઈ, મેડિકલ ઓફિસર, નિવૃત્ત આર્મી ઓફિસર, નિવૃત્ત શાળાના શિક્ષક તેમજ સીડીપીઓ, આઈસીડીએસ તમામ સ્ટાફ અને આંગણવાડીના લાભાર્થીઓ હાજર રહ્યા. ટીએચઆર અને મિલેટમાંથી બનતી વાનગીઓ અને સરગવાનું મહત્વ સમજાવતા વિવિધ વાનગીઓનું નિદર્શન કરવામાં અને લાઈવ શો કરવામાં આવ્યો. ટીએચઆર અને મિલેટમાંથી બનેલ વાનગીઓને એકથી ત્રણ નંબર આપી વિજેતાને પ્રમાણપત્ર અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સાથે જ લાભાર્થીઓ દ્વારા આઈસીડીએસમાંથી મળતા લાભો અંગે અનુભવો રજૂ કરવામાં આવ્યા. સીડીપીઓ જસોદાબેનના યોગ્ય માર્ગદર્શન હેઠળ પ્રોગ્રામ સફળ બન્યો.
આજ રોજ મેઘરજ ઘટક બેનો પોષણ ઉત્સવ કાર્યક્રમ મુડશી મુકામે યોજવામાં આવેલ, જેમાં મુડશી પંચાયતના સરપંચશ્રી, મેડિકલ ઓફિસર શ્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, એક્સ આર્મી મેન તેમજ અન્ય ગ્રામજનોની હાજરીમાં તેમજ આજુબાજુના ગામડામાંથી પણ લાભાર્થીઓ આવેલ. ગામમાંથી આવેલ મહિલાઓએ જુદી જુદી વાનગીઓ જેવી કે ટીએચઆર પેકેટમાંથી બનતી વાનગી, સરગવાના પાનમાંથી બનતી વાનગી, મિલેટ્સ એટલે કે અન્ન એમાંથી બનતી વાનગીઓ લઈને પ્રોગ્રામના સ્થળે આવેલ, જેમાં મંચસ્થ મહાનુભાવોની હાજરીમાં લાઈવ રસોઈ શો પણ કરવામાં આવેલ. મંચસ્થ મહાનુભાવોના નિદર્શનથી તમામ લાભાર્થીઓને એકથી ત્રણ નંબર આપીને તેમને પ્રમાણપત્ર તેમજ અન્ય ઇનામ પણ વિતરણ કરવામાં આવેલ. આનો મુખ્ય ઉદ્દેશ એ જ કે પોષણક્ષમ આહાર લઈને સગર્ભા માતા, ધાત્રી માતા કે કિશોરી કે અન્ય મહિલાઓ કુપોષણ ના બને તે માટે સેજા કક્ષાએ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.